આ પ્રકારની ફાઇલ તમે ઉપયોગમાં લેતા હશો અને જ્યારે તે તૂટી જતી હોય છે તો ત્યારે તમે શું કરો છો, નાખી દેતા હોવ છો. પરંતુ આજે હું તમને એક રીત બતાવવાની છું. તમારે આવી રીતે ફાઇલ હોય અને આ સાઈડ ચારેય બાજુ જે કિનારા તૂટી ગયા હોય તો તમારે શું કરવાનું છે, તેને નાખી નથી દેવાની. તમારે પહેલાં એ જોવાનું છે ક્યાંથી તૂટલું છે, અંદરથી તૂટલું છે, વચ્ચેથી તૂટલું છે કે આજુબાજુની જે કિનારીઓ છે ત્યાંથી તૂટી ગયું છે. તો મેં મારા વિદ્યાર્થીને પણ એ કીધું કે તમારે ક્યાંથી તૂટી ગયું છે એ જોવાનું છે પહેલાં, કે કઈ રીતે વચમાં સારું હોય અને આજુબાજુ તૂટી ગયું હોય તો તમારે જોવાનું કે તો જો હું મારા વિદ્યાર્થીને સાથે સાથે શીખવાડું છું કે અહીંયા તૂટી ગયું છે, આ ભાગ કંઈ પણ કામમાં નથી અને કોઈને દેખાડીએ તો પણ સારું ન લાગે. તો ચાર આંગળનો ગેપ રાખીને, કેમ કે જ્યાંથી તૂટલો છે ચાર આંગળનો ગેપ રાખીને તૂટી ગયો છે, તો ચાર આંગળનો ગેપ રાખી અને તમારે સીલાઈ મારી દેવાની છે. જો આ રીતની આ રીતની તમે સીલાઈ મારી દેશો તો શું થશે કે જે આપણે તૂટતો તૂટેલો ભાગ છે ત્યાંથી એ ભાગ દેખાશે નહીં અને તમારી ફાઇલ પણ સારી લાગશે. ઘણીવાર એવું થાય છે કે ફાઇલ રહીને તૂટેલી હોય તો આપણે એને હસી મજાકનું પાત્ર બની જતા હોઈએ છીએ કે ફાઇલો પણ સારી નથી રાખતા, તો એના કારણે આપણે નાખી દઈએ છીએ. પણ એવું નથી કરવાનું, તમારે નાની નાની વસ્તુનો ઉપયોગ કરી નાખવાનો છે. તો જે રીતે હું આ ફાઇલનો ઉપયોગ કરું છું તમે જોશો તો બે બાજુથી કિનારી, આ સાઈડની કિનારી છે ને ત્યાં જ તૂટલું છે અને અહીંથી નથી તૂટલું, પણ તો પણ અહીંયા સીલાઈ મારવી જરૂરી છે. તો આ રીતની મેં સીલાઈ મારી દીધી છે. હવે ચારેય સાઈડ હું શું કરીશ, કટ કરી નાખીશ આ રીતે. તો મારા હસબન્ડ એલઆઈસીના એજન્ટ છે, તેમને આમાં ફાઇલ રાખતા હતા, પરંતુ આ ફાઇલ તૂટી જાય તો હવે શું કર્યું, હવે એમાં પહોંચો રાખશે, જે કસ્ટમરના પ્રીમિયમ ભરે છે તેની પહોંચો એમાં રાખશે. કેમ કે બહારગામના જે કસ્ટમરો હોય છે તો તેનું પ્રીમિયમ માટેની જે પહોંચ હોય છે તે અમારી પાસે હોય છે, એટલે અમે આમાં સાચવીને રાખીએ છીએ, કેમ કે વરસાદના વાતાવરણમાં તે તૂટી ન જાય. વિડીયો ગમે તો લાઈક.